આ ચૂંટણી ભાજપ કે કોંગ્રેસની નથી આ ચૂંટણી સહકારની છે સહકારમાં કોઈ પાર્ટી જેવું હોય નહીં અગાઉ હું ગયા ટાઈમમાં અમૂલ ડેરી ચૂંટણી માટે ચૂંટણી લડ્યો હતો પણ ફક્ત હું બે મતી હાર્યો હતો પણ આજના સંજોગોમાં અમૂલ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે હું ફરી આ ચૂંટણી લડવા જઈ રહ્યો છું અમારી પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબને પણ મળવા ગયો હતો સાહેબને મેં વાત કરી કે સાહેબ હું પંદર વર્ષથી જૂનો કાર્ય કરું છું અને આપે ભાજપના જે સંસદ સભ્યના હોદ્દેદારો હોય તેઓ ચૂંટણી ના લડી શકે એવું પાર્ટી નક્કી કર્યું છે પણ મેં એવું કીધું એમને કે સાહેબ મારે છેલ્લા બધા અમુક લઈ લડવી છે તો મને આ ફેલા મેન્ડેટ આપો તો એમણે કીધું કે અમે જેને તમે પાર્ટી મત આપે મેન્ડેટ આપે એને તમે જીતાવી લાવજો પણ મેં એમ કીધું કે જે હાલનો ઉમેદવાર છે એ અગાઉ કોંગ્રેસમાંથી આ અઢી વર્ષ જ થયો છે અને એ અઢી વર્ષ દરમિયાન જે કંપાઉન્ડ કર્યું છે લોકોની પાસે ગરીબો પાસે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા નોકરીઓ માટે ઉઘરાવવામાં આવ્યા છે અંદર પણ કેટલાક કોન્ટ્રાક્ટરો ભાગીદારો ચાલતા હોય ત્યારે આ બધી દૂર કરવા માટે અમારા ખેડૂત ભાઈઓ અને અમારા પશુપાલકોએ નક્કી કર્યું છે એ સારા માણસોની અંદર જરૂર છે એટલે મને સાથ સહકાર મળી રહ્યો છે અને નક્કી ચોક્કસ અને સો ટકા જીત મારી છે અને છે જ એટલે આ લોકોના સહકારથી હું ફરી અમૂલ ડેરીની અંદર તારીખ અઠ્યાવીસના રોજ ફોર્મ ભરવાનો છું અને બધાને મને સહકાર મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીમાં રહેવાનો છું છું અને કયા માટે રહેવાનો છું ફરી પણ ભાજપનું જે કંઈ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકા કામ પણ નંબર રહેવાનું કરવાનો છું સી આર પાટી સાહેબને પણ મેં કીધું સી આર પાટી મને એવું કીધું કે હું તમારો મોટો ભાઈ છું ગોવિંદભાઈ અને તમે મારી વાત માનો એટલે મેં એમ કીધું કે હું તમારો નાનો ભાઈ છું તો મોટાભાઈએ નાના ભાઈને આપવું જોઈએ નાના મોટા મોટાભાઈએ લઈ ના લેવું જોઈએ એ ફાઈ જોડે મારી વાત થઈ હતી અને મેં કીધું કે હું અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરવાનું છું અને મને અમારા સંગઠનમાં પહેલેથી લાગણી છે કે ગોવિંદભાઈને ટિકિટ આપે સારું અમારા જિલ્લા પ્રમુખ બધા ધારાસભ્યો એ મારી સાથે છે તો સત્તા પણ પાર્ટી આવું વિચાર્યું નથી તો હવે હું અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરવાનો છું અને મારી જીત નિશ્ચિત છે ભગવાન માતાજી બધા સારું કરશે એ પક્ષ નારાજ થઈ શકે એવું મારે કશું ના કહી શકાય ગઈ ટૂંટી લડ્યો હતો મારી પાસે છાસઠ મતદારો હતા અને બે મતથી હું હારેલો અને એ આપણા નેતાઓએ મને હરાવવાનું કામ કર્યું હતું આ વખતે શું રણનીતિ આ વખતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ બે લડી રહી છે એમાં ભાજપનો જેને મેન્ડેટ મળી લડશે આનું મેન્ડેટ વગર ભારતીય જનતા પાર્ટી તરફથી લડવાનો છું અને જીત્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં રહેવાનો છું એ તો હવે જે કોઈને કોઈ જો ફાવતું હોય ના ફાવતું હોય એ જુદી વસ્તુ છે એ અત્યારે શું નક્કી કરીને બેઠા છે આપણને ખબર નથી